જે દેશો સાથે ભારતના મુક્ત વેપાર કરાર છે તેમની સાથે ભારતની નિકાસ કરતા છેલ્લા પાંચ વર્ષમાં આયાતમાં નોંધપાત્ર વધારો થયો છે. તો મુક્ત વેપાર કરાર સાથેના દેશો ખાતેથી ભારતની માલસામાનની આયાત છેલ્લા પાંચ વર્ષમાં અંદાજે આડત્રીસ ટકા વધીને એકસો સિત્યાસી પોઈન્ટ બાણું અબજ ડોલર રહી હોવાનું ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આની સામે આ જ ગાળામાં નિકાસ ચૌદ પોઈન્ટ અડતાલીસ ટકા વધીને એકસો બાવીસ પોઈન્ટ બોતેર અબજ ડોલર રહી હતી. મુક્ત વેપાર કરાર સાથેના દેશો ખાતેથી વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં આયાત આંકે જે એકસો છત્રીસ પોઈન્ટ વીસ અબજ ડોલર રહ્યો હતો તે સાડત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા વધીને એકસો સિત્યાસી પોઈન્ટ બાણું અબજ ડોલર રહ્યો હતો, જ્યારે નિકાસ આ ગાળામાં એકસો સાત પોઈન્ટ વીસ અબજ ડોલરથી વધીને એકસો બાવીસ પોઈન્ટ બોતેર અબજ ડોલર રહ્યા હોવાનું પણ પ્રાપ્ત આંકડા જણાવે છે. તો મુક્ત વેપાર કરારના કારણે ભારતના વિદેશ વેપારના ગણિતોમાં નોંધપાત્ર બદલાવ જોવા મળી રહ્યા હોવાનું જીઆરટીઆઈના આંકડા પરથી કહી શકાય એમ છે. તો વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં યુએઈ ખાતે ભારતની નિકાસ જે ત્રીસ પોઈન્ટ તેર અબજ ડોલર રહી હતી તે નાણાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અઢાર પોઈન્ટ પચીસ ટકા વધીને પાંત્રીસ પોઈન્ટ ત્રેસઠ અબજ ડોલર રહી હતી, જ્યારે આ જ ગાળામાં આયાતમાં ઓગણત્રીસ પોઈન્ટ ઓગણએંસી અબજ ડોલરથી એકસઠ ટકા વધીને અડતાલીસ પોઈન્ટ જીરો બે અબજ ડોલર રહી હતી. તો ભારત તથા યુએઈ વચ્ચે મુક્ત વેપાર કરાર વર્ષ મે બે હજાર બાવીસથી શરૂ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.